હીરાજી કહેતા હતા કે હું આવી જાય, તો મેં આયા જ નથી. ફોન કરવા દે. હીરાજી, કેમ આયા નહીં તમે? કાલે છે એમ? કોણ હતું તમારે? તો કાલે આયા કોણ મત રહેતું. સારું. શિવાજી નહીં આયા, રાતુજી નહીં આયા. ફોન કરવા દે. હું તો અપલાય કરતા હતા મને કે તમે આવી જાજો. રાતુજી, કેમ આયા નહીં? યાર, તમને ખબર હોય આપણી માતા એ તો તમે કીધું તું તાર કે તમે આવજો. હા, આવો રાત એમ. હારો આવડો. અને શિવાજી ભેગા છે ને? હારો, હું ફોન કરું. શિવાજી કેટલા આયા? હે, રસ્તામાં આવો. હવે હું પહોંચી ગયો. હા, પહોંચી ગયો, આવી ગયો. સારું, બધા આવે એટલે કરા ચાલુ કરી લે. આ છોકરા ઉભો છે ને. એવી રીતે પહોંચ્યું જ છે.
હા હા અને તારે વેતો ચમ નહીં આવ્યો?
લેતા તમને ખબર તો છે કે વાત વાતમાં રીસી બળે છે.
હા, તે એમાં તારે તો
હા, કાલે આવશે.
હારું.
હા, બેહો.
શું?
ચમ રમવા પડી ગયા છો? મ- મહેમાન બેઠા છે, રોમ રોમ કરો.
એટલે આવો ટેપ વાગતો તો રમવાની મજા આવતી હતી.
મજા તો બસ રમો, પેલા રોમ રોમ કરો.
આવો. હા, આવો રા.
આવો રામ રામ.
હવે રમો. મહેમાન, આપણે ઇનામ રાખવું છે. જે સારું રમે ને એના માટે ઇનામ રાખવું છે.
ઓવે. હા હા.
એટલે એમાં તમારે ભાગ લેવો હોય તો લઈ શકો છો.
તો હું તો જોરદાર રમું છું.
અમારે લેવો જ છે ને તાર ભાગ.
હા, અને ઇનામ છે કેટલું કેટલું ખબર છે?
હા.
જે જીતશે ને એને આ- આ બંડલ એને આલવાનું છે.
એમ.
હા,
ગેડુજી, તમારે ભાગ લેવો છે?
ભાગ લેવો એને આ પૈસા જે હોય એના ઇનામમાં આલવાનું છે.
કો હતો નહીં.
કરો ચાલુ તારે.
એટલે આમ જ પગે લાગવા જો રા.
હા.
હા, પછી લાગતા વરા.
અમારા ઇનામમાં ભાગ લેવો હોય.
તમારે ઇનામ ભાગ લેવો છે?
હ.
તમને ઇનામ મળશે, સારું રમશો તો. લઈ જાઓ ભાગ.
સારું.
હા, રમો હેડો તારે.
આ તેણી શું જીતતી આવડે આવડે.
ટેણીએ તો જીતશે.
એમ.
ઓવે, અત્યારે મોટા નહીં જીતી કેતા ને, ટેણીએ જ જીતે છે.
ટેણીયા બાજુ ના રમી અમાર જેવું રમી ગયા છે યાર હવે.
તમારથી તો સારું રમે છે.
પણ તમે જુઓ હમણે કોણ સારું રમે છે વાર.
સારું રમો, હમણે તરત દૂધ ને દૂધ ને પાણી ને પાણી થઈ જાય.
તમે જોજો, હું જ જીત્યું અમે.
સારું જીતીને બતાવો.
વગાડો તારે.
ઝઘડો મત અને ગોળ રમો. મારે પાંચ કેવી રીતે કરવા?
ગોળ રમવાનો.
ઓમ.
એટલે પાટવું જે છે.
એ પાટું મત જો મહેમાન.
ઇનામ રાખ્યું છે?
હોવે.
મને ઇનામમાં ભાગ મળશે?
હોવે.
પૈસા રાખ્યા છે?
પૈસા રાખ્યા છે. રમો, તમને ભાગ મળશે.
નહીં પડ્યું, આખો દાડી બસ તું કોણ નહીં કરતો.
મહેમાન તમે લ- રમવા આયા છો કે ઝઘડવા આયા છો?
પણ આ તો પાટું જે જે કરે છે આખો દાડી.
તમે પાટવી રમો છો, ગરબે રમો છો? ગરબે રમવાનું ગોળ, પાટવી નહીં રમવાનું.
કહેતા છે મહેમાન જીતી જાય રાન.
એ તો જીતશે એને જ ઇનામ મળશે. સારું રમશે એને ઇનામ મળશે. હવે પાટવી રમશો જ નહીં મળે. આ છોકરા લઈ જાય ઇનામ.
આ તમારા મહેમાન છે?
એ અમારા મહેમાન છે.
મહેમાન મહેમાન ની રીતે રમો ના કે.
તમે તાર તમારું કામ કરો ડોહલા, રમે જા.
રમો હેડો લેન મેલાજી જો.
ગતું કણ નહીં કરતા, હમાર રમતા જ નહીં.
મહેમાન તમે રમવા આયા છો, અમીર તે રમો ના કે તમારે કરતા છોકરા હારે રમે છે, છોકરા ઇનામ લઈ જાય.
તારે ગતું કણ નહીં કરતા. પણ આ ગતું રમવા નહીં જતા, શું કરે કો?
તમે તમે લોબા લોબા તમે હોય રહો, તમે પાછા રહો. એ ગેડુજી તમે વસમાં આવો રા. હવે તમારે મેળ આવશે કે? અલ્યા તમારા કરતી તો તમારા કરતી તો
મહેમાન છે, મહેમાન શું કહેતો ને?
અલ્યા
દારૂ હાર. તારે આ મહેમાની તમે
હરખુજી પાટું છોડે છે, એનો રંભાઈ ગયા તમે.
અલ્યા તમે રંભાયા છો કે શું?
પાટવી રંબાયા છો કે?
અલ્યા શું ખેલ આદર્યા છે તમે આ?
આ રમ ન તો રંબાયા છો તમે.
એટલે આ તો કધાડે ઘોડ રમે છે.
આ પાટું છોડે તારા ઘોર.
તમે પાટવું છોડો છો ને.
અલ્યા પણ તમે આખા આયોજન ના શું તમે તેમાં જ મેલ્યું છે આ? તમે ઘડી ઘડી વળગા વળગા કરો છો.
તારે
હરખુજી, મારે આવું ઇનામ નહીં જોતું, આ તો પાટવા આવી છે.
તમારા કરતી મહેમાન હારા. તારે હુઈ જો નકા તો પાટવું આવશે તારે. આ છે મોને એમ છે.
જો ગેડુજી ઋષિ ભાઈ હેડ્યા પરા ને.
હમીર રમો ગેડુજી જતા રહ્યા, વેરાઈ જાય મંડલી.
ઓવે ખામી રીતે તમે રમો હવે.
ખબર નહીં પડતી. આ છોકરા દેવાય નહીં તમે તો.
ઓવે આ ઈ- ઇનામ જીતવાનું છે આ તો.
આ છોકરા અમે એમ રમો.
મન સમજાવો ને, આ પેલો મહેમાન ને સમજાવો.
હા મહેમાન તો સમજી ગયા છે, એ તો શીખા લે રહ્યા છે.
તાર હા,
તારે મહેમાન ગોળ રમો.
આ ડાયલ બગાડું છે જ પાછા.
આ છે ને, આ બારી દેખાય ને એટલો ને એટલો મોય છે.
જો તમે હવે બે બે નોખા નોખા રમો. એક આ બાજુ રમે, એક આ બાજુ રમો. હેડો.
એટલે પેલે તો મારે તો મસ્ત કલાકાર આયા હતા.
જોવાનું સારું હતું પણ લે વેતા અહીંયા આવવું પડે કઈ નહીં.
વેતો નતો આવ્યો.
વેતન કાકો બેઠા વેતો છે ને આજે પૂછતા હો.
ક્યારે?
વેતો છે ને આવ્યો પૂરા.
બે તો તમારા હરી રખડવા આવે.
તો અમે ચો રખડાવો હો?
તારે કેટલા ટકા જઈને આયા?
કોઈ ને ખાલી હોય જ જતા.
હોય ગયા તા?
હોવે.
બે તો નહીં આવ્યો, કાલે આવશે.
કેમ? કેમ?
હું થોડુંક બોલ્યો તો કે હજી તો રેખા છે ને એટલે નહીં આવ્યો.
હોવે. હારું.
તમે રમો.
તમે શું કરતા બોલો છો તાર?
તમારે રખડવા મેલું. હું એને જાહેર પાડ્યું ને તો તમે કહો કે દગો કર્યો છે.
એને એમ તો અમે જ જીતવાના છો અમે.
ના, આપણે આ વડીલ બેઠા છે એને કહી લ્યો, જે સારું રમવું છે એ કહે ને એને આપણે ઇનામ આલી દે.
હા હા.
ના, અમે જીતવાના.
તમે જે આ વડીલ કે ફાઇનલ વડીલ, આ મંડળી રમાય તમને તમે હાજર જ છો ને આજ?
હા, હોવે.
તો આ આટલા જણા છે એમાંથી કોણ સારું રમવું?
તમારે હાસો ન્યા કરાવો છે
અમારે હાસો જ ન્યાય કરાવો છે.
તો ન્યા કરો હાસો.
કરો તારે.
છોકરો ત્રણ હાર રમે છે, બીજા તો ઝઘડના જ છે.
જો છોકરો તેને હારે રમે છે એ છોકરાને ઇનામ મળશે, તમને ઇનામ મળશે નહીં.
એટલે આ બધા કરતી હારો તો હું રમો છું.
તમે એટલે પાટવી રમાશો, ગરબે થોડા રમાશો.
તમે ક્યાં રમાશો?
પાટવીનું ઇનામ હોય?
તમે ક્યાં રમાશો? હું રમો છું.
તમે ઠેકડા મારતા હતા, ઠેકડાના પૈસા હોય ને
કે ઠેકડા મારે તે ગરબા રમતો જ હું તો હોય.
ગરબો એમ રમાય?
અને તાર જેમ રમાય?
ઠેકડા માર્યા છે.
ઠેકડા નહીં મારે શું હરખાજી ગરબો રમતો જ હું તો.
ના, તમે ગોળ ગરબે રમજો તો આવતી સાલ તમને ઇનામ મળશે.
એટલે આ મહેમાન ને તો રમતાય નહીં આવડતું, હું રમો હારો.
આ છોકરો જીતે છે એને ઇનામ મળશે, તમને ઇનામ મળશે નહીં.
આ તારા લીધે તો હું શું મહેમાન.
અમને ઇનામ મળશે?
અગિયાર અગિયાર વાગે આવો, તમને ઇનામ મળે. તમે હવે બધા ઘેર જો અને આ છોકરાને ઇનામ આલજો છું હું. લ્યો છોકરો, આ ઇનામ તમારું. માતાજી જે બોલાય લ્યા, ઇનામ મળ્યું છે.
માતાજીની જય.
હા, જડો આવતી સાલ આવી જાજો. ઇનામ જીતવું હોય ને તો સારું રમવાનું.
આ મારો બનાસકોઠો આ.